તો હાલો મિત્રો, આપણે જવાનું છે મોતનો કૂવો જોવા. તો લઈ લેવી ટિકિટ. તો લઈ લીધી આપણે મિત્રો ટિકિટ, ખાલી પચાસ રૂપિયાની. હવે દઈ દેવી ગેટે. હાલો, આપણે ગેટે દઈ દીધી અને હવે ચડી જવી ઉપર મિત્રો. આપણે મોતના કૂવા ઉપર ચડી ગયા છીએ મિત્રો. અને હજી પબ્લિક આવે છે, પબ્લિક ભરી જાય પછી ચાલુ થાય છે મિત્રો. જો બાઇક ચાલુ થઈ ગયું છે, હવે કાર ચાલુ થવાની તૈયારીમાં જ છે. હજી બે બાઇક ચાલુ થશે અને એક કાર ચાલુ થશે. તો બ્લોગ જોયા રાખજો મિત્રો પૂરો, બહુ મજા આવશે તમને. આમાં બાઇક હાંકવું એટલે જબરદસ્ત વાત કહેવાય મિત્રો, જેવો તેવાનું કામ નથી. કાર જાવ છે કાર.
નહીં.
હવે બે બાઇક ચાલુ થયા, જુઓ. હવે કાર ચાલુ થવાની તૈયારીમાં જ છે. હવે બન્યા રહેજો મિત્રો બ્લોગમાં. શો પૂરો થઈ ગયો મિત્રો. જો કાર ને બાઇક ને બધું હેઠે પડ્યું છે હવે, અને પબ્લિક કેટલું બધું છે. હવે બધું ઉતરે હવરે હવરે નીચે.
અરે કહેના ક્યા ચાહતે હો?
આવી ગયા મિત્રો મેળામાં. અને જુઓ પબ્લિક જુઓ, નકરા માથા દેખાય, માથા જ. કેટલું બધું પબ્લિક છે મિત્રો. આ જુઓ મેન રસ્તા ઉપર જેટલું બધું પબ્લિક છે મિત્રો, તો નાની બજારોમાં કેટલું પબ્લિક હશે. આમ જુઓ બધી કોરા નકરું પબ્લિક એટલે પબ્લિક જ. ફૂલ મોજ હો મેળાની. એક વખત તો જરૂર આવજો ધ્રાંગધ્રાના મેળામાં.
અચ્છા, ઠીક.
અને છ વાગ્યાનો ટાઈમ થઈ ગયો હતો. જો લાઇટો ચાલુ થઈ ગયું ચકડોળમાં, કેવી ઝબકાય છે. હજી ફૂલ નાઇટ થાય એટલે તો કેવી મસ્ત મજાની ઝબકાય છે મિત્રો. જો કેવી મસ્તીની લાગે લાઇટો, જોવાની મજા આવી જાય આપણને બે ઘડી, એવી ઝબકાય છે જો.
અને જો ઉપર ડ્રોન પણ ઉડે છે મિત્રો. તો હાલો મિત્રો, આ ભાગ અહીંયા જ આપણે પૂરો કરી અને નવો ભાગ જલ્દી આવશે, એ આખી નાઇટનો જ આવશે મિત્રો.
A few moments later.